તો કેમ છો મારા વાલા મિત્રો? ભાઈ આજે આપણે ભાઈ પૈસાની ભાઈ ડાકુઓ કેમ ભાઈ ઉઘરાણી કરવા જઈએ એમ ભાઈ આજે ભાઈ મુકાભાઈ જવાના હે ભાઈ પૈસાની ભાઈ ઉઘરાણી કરવા. અને ભાઈ આપણે માં પહેલેથી એને આ બે ઓફિસે ભાઈ અહીંયા પહેલાં હે ને હું લઈ લઉં ને લઈ લીધા ભાઈ. તો મુકાભાઈ અત્યારે ત્યાંથી ભાઈ પૈસા લઈ લીધા હતા એક ઓફિસમાંથી, ત્રણ ઓફિસ વાળે દીધી અને અત્યારે હું જાઉં ભાઈ પૈસાની ઉઘરાણી કરવા. અને તમે ભાઈ બન્યા રહ્યો ભાઈ આખા વિડીયોમાં. તમે ભાઈ સપોર્ટ નથી દેખાડતા ભાઈ, સપોર્ટ સપોર્ટ જોઈ મારે સપોર્ટ. તો ભાઈ અત્યારે આ છોઠા હાથીવાળો વયો ગયો હતો ને હું ભાઈ અત્યારે મારી બીજી ઓફિસે જાઉં, ત્યાંથી ભાઈ ભાડા લઈ લઉં ને ભાઈ. અત્યારે એ બે ઓફિસ ભાઈ 50-50 હજારની દઈ દીધી અને ઓલી 50,000ની હતી ભાઈ, એ 50,000ની નહોતી, એ 1 લાખની હતી ભાડું. અને ભાઈ 13 ને 1 14 લાખ થયા અને હું ભાઈ અત્યારે હવે મુકાભાઈ ભાઈ ઉતરે. મુકાભાઈ, એ મુકાભાઈ ઉતરો ઉતરો હવે સ્કોર્પિયોમાંથી હાલો. તો ભાઈ મુકાભાઈ આપણી વાત માની લીધી હતી. મુકાભાઈ અત્યારે ઉતરી ગયા હતા ને ભાઈ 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 આપણે ભાઈ ઓફિસની અંદર જઈને મળું. તો ભાઈ મુકાભાઈ આપણે ભાઈ ઓફિસની અંદરથી આવતી રહ્યા હતા અને 14 ને 1 15 લાખ રૂપિયા થઈ ગયા બે ઓફિસના આપણે આવી ગયા હતા. અને ભાઈ અત્યારે આપણે નાગ લઈને જવાનું છે, એટલે ભાઈ સ્કોર્પિયો કાળો નાગ લઈને જવાનું છે. હજી એક ભાઈ આપણે ક્યાં જવું એ અત્યારે હું ફ્રોન્ક્સનું ભાઈ આપણે ભાડું લેવાનું છે. એનું 2 મહિનાથી ભાડું ભાઈ અટકેલું હતું ભાઈ. આમ તો ભાઈ હવે અત્યારે હાલો ને તમે જોવો હવે ફ્રોન્ક્સનું નહીં ભાઈ, અત્યારે ભાઈ આપણે હોટલ એ બાજુ હાલ્યા જઈએ, કારણ કે ગાડી ત્યાંથી વટી ગઈ હતી ને હવે વળતા પછી ફ્રોન્ક્સનું આપણે લેતા આવશે ભાડું. ફ્રોન્ક્સમાં સીધા ભાઈ આપણે 4 લાખ આવે એમ હે, કારણ કે એક મહિનાના ભાઈ આપણે 2-2 લાખ રૂપિયા લેતા હતા એના. હા ભાઈ મેસેજ આવી ગયો તો એને તમે ઇગ્નોર કરો ને ભાઈ. એ મુકાભાઈ હવે તો ઉતરો ભાઈ, મુકાભાઈ મુકાભાઈ ઉતરો ઉતરો. હાલો ભાઈ મુકાભાઈ ઉતરી ગયા હતા. તો ભાઈ અત્યારે આપણે એને હોટલમાંથી આપણે રૂપિયો લઈ લેવાનો ને ભાઈ હું જાઉં હોટલમાં. તો ભાઈ મુકાભાઈ હોટલમાંથી 1 લાખ રૂપિયા લેતા આવ્યા હતા અને ભાઈ 15 ને 1 16, 16 લાખ રૂપિયા એમાં થઈ ગયા હતા. ને ભાઈ આ હોટલ તો આપણે 2 લાખની દઈ દીધી હતી.
માં મને જર્દી મળી તું. અરે ભાઈ, છાપરા નીચે ભાઈ આપણે રાખી દીધી હતી કાળો નાગ ને ભાઈ. હું અત્યારે ભાઈ ન્યા હે ને ભાઈ, ન્યા ભાઈ જઈને પહોંચું ભાઈ. પાછો 100 MBનો મેસેજ આવી ગયો તો ભાઈ નેટ તો હા હોય જ નહીં આપણા ફોનમાં હો. અને ભાઈ હું તમને મળું તો ભાઈ મુકાભાઈ ભાઈ હાલતા થઈ ગયા હતા, પછી વિડીયો બનાવવાનું રહી ગયું. અને ભાઈ વાર લીધી એને ભાઈ સફારી વફારી અકાલી, કારણ કે લીધી જ છે આપણે, આપણી જ છે અત્યારે, આપણા જ નામે લીધી હે ભાઈ સફારી. અને ભાઈ ઓલો તમને કોમ્પ્લેક્સ દેખાલો, સોરી કોમ્પ્લેક્સ એ આપણે લઈ લેવાનો ભાઈ, થોડાક પૈસા થાય પછી, થોડાક જ છે અત્યારે. 16 લાખ રૂપિયા અત્યારે ભાઈ ખાતામાં હતા ને, અને 16 નહીં ભાઈ 26 લાખ રૂપિયા, કારણ કે ભાઈ આપણે થાર રોક છે ને 10 લાખની વેચી નાખી હતી, એટલે 26 લાખ રૂપિયા એના એ હતા. અને ભાઈ અત્યારે હવે ફ્રોન્ક્સનું લેવા જવાનું હોય આપણે, ભાડું 4 લાખ એના આવશે, કારણ કે ભાઈ એક મહિનાનું એને હે ને ભાઈ 2 લાખ રૂપિયા ભરવું પડતું હતું એને ને ભાઈ આપણે ઓલાને. તો હું તમને ભાઈ ફ્રોન્ક્સ પાસે જઈને મળું. હાલો ફ્રોન્ક્સ પાસે આપણે પહોંચી ગયા હતા ને, આપણે રાખી દેવાની ગાડી છે એની તડકે ભલે ઊભી હોય. આપણે ગીરવી આપી હતી ને, આપણે એને ગીરવી આપી હતી ના, ગીરવી આપણને આવી હતી ને મેં એને ભાડે ચડાવી દીધી, આપણે ફાયદો ને ફાયદો. હું અત્યારે અંદર જઈને મળું. તો ભાઈ આપણે ભાઈ સફારી મૂકીને ત્યાંથી 4 લાખ રૂપિયા લઈને આપણે ભાઈ એસયુવી 700માં બેસી ગયા હતા ને. અત્યારે ભાઈ હવે છેલ્લું ભાડું રહી ગયું એ આપણે ટ્રકનું, તો એનું પણ ભાઈ આપણે જાજુ નહીં ભાઈ, એનું પછી બે નહીં આપણે એનું મહિનાનું 2 લાખ એટલે એના 2 મહિનાના બાકી હતા, 10 MB હે ભાઈ બાકી. અને ભાઈ એનું 4 લાખ રૂપિયા ભાડું આવશે, એટલે 30 ને 4, 30 ને 4 ભાઈ કેટલા થાય કોમેન્ટ કરજો. 34 ભાઈ, 34 લાખ રૂપિયા આપણે થઈ જવાના છે આજ ને આજ. હા ભાઈ આપણો ટ્રક ઊભો ને અવાજ તો જો આવે, ગાજે તો જો, એને કેવું પડશે એન્જિનમાં ઓઇલ નાખતો જા ડ્રાઈવરને, કારણ કે ભાઈ ટ્રક આપણો છે. અને તમને મેં હે ને આનો અવાજ બંધ કરી દીધો, નકર તમને ભાઈ આપણો અવાજ ન આવત. તો મિત્રો આ ભાઈ 34 લાખ રૂપિયા આપણે આમાં, સોરી 4 લાખ રૂપિયા ભાઈ આમાંથી આવી ગયા હતા ને. હું અત્યારે ભાઈ પાછો જાઉં ભાઈ, ઓ ભાઈ ઓફિસે ને ભાઈ ભાઈ ઓફિસે ભાઈ હું હમણાં પહોંચી જાય અને પહોંચી જ ગયો હું, પહોંચી જાય નહીં એ રહી ગઈ રહી ગઈ રહી ગઈ.
તો ભાઈ, તમને અમારો ભાઈ વિડીયો ગમતા હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.